હેલો મિત્રો, આ 2 દિવસથી જબરજસ્ત વરસાદ પડ્યો છે અને આ વરસાદના કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. અમારા જે ઘરેથી ગામ બાજુ જવાના જે રસ્તો હતો એ બધા પર પાણી આવી ગયું છે અને અમારા ફરિયામાં પણ જવાનો અમારા માટેનો રસ્તો બંધ થઈ ગયો છે. અમારા ચર્ચ આગળ લગભગ લગભગ કમર સુધીનું પાણી ભરેલું છે. આ વાત થઈ રહી છે ગામ સિંગાલી, તાલુકો મહુધા, જિલ્લો ખેડા. અમારું રૂડું મસ્ત કરવાનું છે. તો હવે તમને બતાવું કે પાણી કઈ સુધી અને કેટલા વિસ્તારમાં ભરાયું છે. ચલો તો મિત્રો, આ મારા ઘર પર અમે ચડ્યા જ વિડીયો બનાવવા અને જુઓ તમે, છેક સુધી પાણી જ પાણી, પાણી જ પાણી. અને મિત્રો, આ અમારી પેપરી છે, જે અહીં રહીને જવાનો રસ્તો છે સામેની સાઈડ રોડ પર. એ રોડ છેક સુધી પાણી જ પાણી છે. જો આ ચર્ચ, એ ચર્ચવાળા વિસ્તારમાં પણ પાણી ભરી ચૂક્યું છે. સામેની સાઈડ જે દેખાય છે, સામેની સાઈડ જે પેલી વચ્ચે જગ્યા છે, એ ગામમાં જવાનો રસ્તો છે, પણ ત્યાં પણ કમર સુધી પાણી છે. આ જો ચર્ચ, કમર સુધી ચર્ચે પણ પાણી છે.